મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઈવે ઉપર Bharuch આમોદ વચ્ચે કાર ચાલકને ઝોકું આવી જતા ટ્રક પાછળ કાર ધડાકાભેર ઘુસાડી દેતા એક મહિલાનું મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણ લોકોને ઈજા પહોંચી હતી.
દિલ્હી મુંબઈને જોડતા એક્સપ્રેસ હાઈવે પર ભરૂચના આમોદ નજીક આગળ ચાલતી ટ્રક સાથે પાછળથી ટ્રક ભટકાતા કારમાં સવાર મહિલાનું મોત નીપજ્યું હતું, જ્યારે ચાર લોકોને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઘટનામાં તાલુકા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ ચલાવી છે. ભાવનગર ફરવા ગયેલા વાપીના પટેલ પરિવાર ફરીને પરત વાપી આવી રહ્યા હતા. તે સમયે તેમની કારને નવા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર ગાડીના ચાલકને ઝોકું આવી જતા ભરૂચના આમોદ નજીક અકસ્માત નડ્યો હતો, જેમાં આગળ ચાલતી ટ્રકમાં પાછળથી કાર ધડાકાભેર ભટકાઈ હતી. અકસ્માતમાં કારમાં સવાર વ્યક્તિઓને ગંભીર ઈજા પહોંચી હતી, જ્યારે હંસા પટેલ નામના મહિલાનું ગંભીર ઈજાને પગલે મોત નીપજ્યું હતું, જ્યારે હિના પટેલ, શિવ પૂજારી, હરેશ પટેલ અને ચિરાગ પટેલને ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે Bharuch સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં જ તાલુકા પોલીસ મથકનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને અકસ્માતગ્રસ્ત વાહનોને બાજુ પર ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.